કરજણ શાહ એન. બી સાર્વજનિક હાઈસ્કૂલ પાછળ પવન ફૂંકાતા નીલગીરીનું જંકશન ઝાડ તૂટી પડતા ત્રણ યુવકો દબાયા. દબાયેલા યુવકોને સ્થાનિક લોકો દ્વારા બહાર ખસેડી યુવકોને સારવાર અર્થે ખાનગી અગમ્ય હોસ્પિટલમાં ખસેડાયા. જંકશન ઝાડ પડી જતા તાત્કાલિક કરજણ જીઈબી ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ દોડી આવ્યું. ઝાડ તૂટી પડતા આસપાસના વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ. Karjan sandesh news, Karjan.